સુરતના કાપોદ્રા વિસ્તારમાં દારૂના નશામાં બેફામ કાર હંકારી 6 લોકોને અડફેટે લેનારા દારૂડિયા સાજન પટેલનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો અને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ સાથે જ સાજને બે હાથ જોડી માફી પણ લોકોની માગી હતી. અમદાવાદમાં સર્જાયેલા ગમખ્વાર અકસ્માત બાદ સુરતમાં પણ આવી જ ઘટના બની હતી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રવિવારે રાત્રિના સમયે બેફામ કાર ચાલક સાજન પટેલે દારૂના નશામાં કાર હંકારી 6 લોકોને અડફેટે લેતા ઉશ્કેરાયેલા લોકોએ તેને મેથી પાક આપી પોલીસને સોંપ્યો હતો. તો પોલીસ પણ આવા દારૂડિયા કાર ચાલક સાજન પટેલનો વરઘોડો કાઢ્યો હતો. દારૂડિયા કાર ચાલક સાજન પટેલે બેફામ રીતે જ્યાં કાર હંકારી 6 લોકોને અડફેટે લીધા હતા ત્યાં જ પોલીસે તેને લઈ જવા પામી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો પોલીસ આરોપીને લઈને ઘટના સ્થળે પહોંચી હોય લોકો ભેગા થવાના ડરે પોલીસે પહેલાંથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો, જેથી કોઈ અઘટિત ઘટના ન બને. આમ સાજન પટેલે બે હાથ જોડી રસ્તામાં બધાની માફી માગી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.